કે એમના તમામ વસ્તુ જે છે એમનો વાત હતી એ ક્લિયર થી થઈ ગયેલી છે માધવભાઈ અગાઉ મેયરે પણ આ જ શબ્દો કીધા કે મહિલા પદાધિકારીઓ જે તેમને અવગણના કરવામાં આવે છે વારંવાર પક્ષમાં તેમણે અવગણના થાય હવે પાછા નીરુ બેને કીધું એટલે બે મહિલાઓએ એ ખુલી દીધી ક્યારે આવી રીતનું બન્યું નથી હું પોતે આજે અમારા મારા પરિવારની ત્રીજી પેટી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા માતૃશક્તિને પૂર્ણ મહત્વ પૂરતું માન સન્માન પૂરું આપેલું જ છે એટલે આવી વાત ક્યારેય હોઈ શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ એમણે અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જો છૂટો પડ્યો પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કહો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એ એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લઈશ એ વાતરીમાં એ એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કંઈ માથાકૂટ થઈ એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી મારી સુધી પણ આપ કયો છો એમ વાત આવી હતી પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી લીલુબેન નું કેવું એવું છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ના ચેરમેન છે તેમની ચેમ્બરમાંથી આદેશ ગયો હતો કે આ બે આ બે જે ડ્રાઈવર છે એમના એમને દૂર કરવામાં આવે અને દૂર પણ કરી દેવામાં આવ્યા છે તો હકીકત શું આમાં મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય

કે મારે એવું કંઈ મારા મનમાં નથી અત્યારની જ વાત છે દસ મિનિટ પહેલાની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબત ની કરી દઈશ આ દસ મિનિટ પેલાની લીલુબેન એવું કઈ રીતે બોલ્યા ચોક્કસ હું એમને પૂછીશ એવું ક્યારેય બનતું નથી લીલુબેન ને કઈ ગેરસમજ છે એ હું એમની પાસે

કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવવું એ જોડાઈ શકે છે અને વાત રહી વિજયભાઈની વિજયભાઈ અમારા સૌના માનનીય આદરણીય આગેવાન હતા જ અને રહેશે જ અમારી સ્મૃતિમાં કાયમી એ એક સુખ સન્માનનીય પરિવાર છે અમારી માટે જેટલા પણ માધવભાઈ જેટલા પણ ડ્રાઈવરો છે અથવા તો પદાધિકારીઓની ગાડી છે એના લોકબુક જાહેર કરશો તમે એ કોર્પોરેશનનો પ્રશ્ન છે એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે એનો હું નહીં આવ્યો તમે એમને હું એમને સમજાવતો નહોતો પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટિન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફૂટેજ મળ્યા એટલે મને ખબર અમિતભાઈ પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું મેં એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈ ત્યારબાદ એ પત્ર લખે પણ પત્ર લખ્યો છે વિજયભાઈ મેં આપને કહ્યું એમ વિજયભાઈ એ અમારા ખૂબ સન્માનનીય ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સન્માનનીય વડીલ હતા અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલ પણ અમારી સ્મૃતિમાં રહેશે કે પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કાંઈ કરવાનું હોય એ અમે કરી ચૂક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કંઈ બોલવા નથી સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું ડિનય કરું છું અને રહી વાત લીલુબેનના પ્રશ્નની તો લીલુબેન સાથે જે તે વખતે જે કાંઈ એમના પ્રશ્નો હતા કે કઈ નાની મોટી ગેરસમજણ હતી એ બધી દૂર થઈ ગયેલ છે એ વાતને આજે કોઈ